Hello YouTube family, ફરી વખત તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો અત્યારે અમે જઈએ છીએ મંદિરે. આવડી આ લોટા ભરે છે. મિત્રો પહોંચી ગયા મંદિરે. લોટા રહ્યા મહાદેવને ચડાવવા માટે. આવડી આ બીલીપત્ર લઈ છે મહાદેવ માટે. કન્ટિન્યુ બન્યા રહો, તમને દર્શન કરાવું. જય ભોળિયાનાથ, જય ગોપીનાથ મહાદેવ. કરી લો બધા દર્શન. જય વરુણ દેવતા, જય બાપા સીતારામ, જય આવડીમાં શીતળાઈમાં, જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર, જય કૃષ્ણ પરમાત્મા, જય બહુચરમાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં, જય કાળિયા ઠાકર, જય દ્વારકાધીશ, જય કૃષ્ણ, જય કષ્ટભંજન દેવ, જય દાદા હનુમાન. તો મિત્રો દર્શન બર્શન કરી લીધા હે. ઓલી હજી દર્શન આવી ગયા છે એમાં ફાઇનલી અમે વિજયભાઈને અને વિજયભાઈના ઘરના લેવા, એટલે કે અમારા પૂજા ભાભીને લેવા. ને આજે આપણે જવાનું છે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર ને? તો તમે એ જગ્યા જોઈ જ હશે અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને સરપ્રાઈઝ આપવાની છે.
જે જઈએ છીએ જે જગ્યાએ એ લોકેશન બહુ મસ્ત છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ભાઈની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો મળીએ મિત્રો. વિજયભાઈની ગાડી તેરહી થઈ ગઈ છે, તો એ થોડુંક પાઈ દે છે. અમે એનું વેટ કરીને અહીંયા ઊભા છીએ. પાછો લેશો. તો મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને કલાકારને મળવાના છે, રિંકલબેન મકવાણા, તમે બધા શાયદ ઓળખતા જ હશો. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને દેખાડીએ. મિત્રો આપણે આવી ગયા રિંકલબેન ના ઘરે અને રિંકલબેને મસ્ત મજાની સિંગ શેકી છે અને બધા બેસી ગયા છે ખાવા.
જે છે એમાં જ જીવો, એમાં જ મજા આવશે.
શું કેવું તમારું?
હાલો બધા માંડવી ખાવા.
તમારે
સિંગ કયો? હાલો બધા મૂંગફલી ખાવા.
અમે ગુજરાતીઓ પ્યોર.
હાલો બધા જામફળ ખાવા.
રિંકલબેન
જય સિયારામ. બધા હાલો જામફળ ખાવા.
તું તો બેલ કઈક બે શબ્દ.
સિંગ ખાવા બધા હાલો.
રિંકલબેન હાર્મોનિયમ લઈ આવ્યા છે અને આપણને બે શબ્દ સંભળાવશે.
હંસલા આલો ને હવે મોતીડાની રે મળે. હંસલા આલો ને આવે મોતીડા નહીં રે મળે. એ આ તો જાજવાના પાણી આશા જૂઠી રે. એવું મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો જાદવને, જોયો જાદવને ઈ મીઠુડા મધવને, જોયો જાદવને ઈ મીઠુડા મધવને. મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો જાદવને.
હા હા
રે જો કે મારા ઘરે ખાસ અમારા મહેમાન વિજયભાઈ છે, મારો મોટો ભાઈ સમાન. હા, એમના દિવાળી મેરેજ છે, પણ આમ આજ એટલું બધા ખુશ ને બધા આનંદમાં છે, તો મને એમ થયું ભાઈને અત્યારથી ને આપણે ફરમાઈશ લઈ લઈએ. હજારો હાથીડા વિજયભાઈ નિદાન મારે, બાણું લાખ ગોડલિયાની ગમસાણું રે. આ મૌવારે નગરીમાં કુંવર હાલ પરણવાને. ભાઈ એવા ગૌતમ ભાઈને હૈયે હરખન મારી.
હા, તો નવા સિંગર આવી ગયા છે મારા ભાભી,
Rinkalben
નવા સિંગર
જોઈ શકો છો.
હા, વાગ્યું તો છે.
એ એમ તો
હા, ચાલુ રાખવાનું. હા, બસ એ
મન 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 ગાવા માંડ્યા.
બગદાણે વાલે નોટીભાઈ નો વાર આવ્યો છે હવે.
આવડતું નથી પણ આમ કઠે કઠે આવી ગઈ.
વાહ વાહ વાહ, હોરર મૂવી જોઈએ, ભૂતનું.
નોટીભાઈ ને ફાવી ગયું છે જોરદાર.
કેટલા રાજી રાજી થઈ ગયા ભાઈ તો.
મારે
થોડુંક ઊંચું જોવો ભાઈ તમે.
લેવા મળે તો ત્યાં.
તો મિત્રો, રિંકલબેને બહુ મહેમાન ગતિ કરીને બહુ હાંસવા બહુ સારું લાગ્યું.
બહુ જ ખૂબ જ સરસ છે રિંકલબેન નો સ્વભાવ.
અને તમે કદી ભૂલા પડશો,
તમે કયો ત્યારે
તમે ફ્રી થાવ ત્યારે પધારો એકવાર, બરોબર?
પાકું પાકું મારે કોઈ નથી જવા દેવા, પણ તમારે આટલી બધી ઉતાવળ છે, બગદાણા જાવ છે ભાઈને, કરમંદિયા જાવું છે, કદમગીરીએ, એટલે અમારે છૂટા કરવા જ પડે.
હા, બધે જાવું જ છે.
તો કાંઈ નહીં મિત્રો, રિંકલબેનના ઘરેથી વિદાય લઈ છે આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, મળીએ તમને. તો મિત્રો, kadamgiri જઈ એને નાસ્તો લઈ લઈ લીધો છે ભરપૂર, જોઈ શકો છો તમે.
એટલે
આમાં એ ડુંગરે જવાનું હોય આપણે, ઠેઠ ગાડી ચડાવવાની છે મિત્રો. તો મિત્રો, પહોંચવા આવ્યા છીએ, કન્ટિન્યુ બન્યા રહો, તમને દર્શન કરાવીએ ઉપર જઈને ડુંગરે. અને અહીંનો નજારો તમે જોઈ શકો છો. અને ઉપર તો આની કરતા જબરદસ્ત નજારો હશે, કારણ કે આ ચાલુ ગાડીનો સીન અને ત્યાં પ્રોપરલી આપણે સીન લઈ શકીએ. તો અહીંયા આવીને કેવું લાગ્યું તને?
મને તો બહુ મજા આવી, પણ શું કહેવાય, ભૂખ લાગે એટલે દિમાગ નથી હાલતો હું બોલું એમ.
હમ તો ઉપર જઈને નાસ્તો કરાવી લઈએ. વેઇટ કરો તમે, તું પણ વેઇટ કરી લે. ને મિત્રો, અહીંનો નજારો તમને એમાં કાંઈક કહેવું જ ન પડે, કારણ કે તમે ઉપર જઈને તમને નજારો દેખાડું એક નંબર મોટા ભાઈ, ફૂલ પૈસા વસૂલ તો જ બકે.
બ્લોગમાં બન્યા રહ્યો. આ ડુંગરો આપણો, ડુંગરે આપણે ગાડી ચડાવવાની છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કેવી રીતે ગાડી ચડાવી હું બતાવું પેલા ગેરમાં હો.
હા મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ તમે ડુંગરે, તમે જોઈ શકો છો. કારણ કે માઇન માઇન ગાડી ચડાવી છે આપણી ગાડી ધવાડા કાઢવા મળી, જોઈ શકો છો તમે.
પછી ગાડી
આવડી આને લાગી છે ભૂખ,
સોડાની બોટલ આમાં મૂકી દે.
ડગે છે બહુ. જોઈ શકો છો તમે, જય શ્રી કમળાઈ શક્તિપીઠ. આવડી આ ભોજનાલય છે, આ રસોઈ ઘર છે. તો મિત્રો, ફોટા પડવાની મનાઈ છે, મોબાઈલ લઈ જવાની, એટલે તમે બહારથી જ તે દર્શન કરી લો. તો મિત્રો, અહીંનું લોકેશન તમે જોઈ શકો છો, જંગલી રાસ્તા હોય એવું લાગે છે, જુનાગઢના દાદરા ઉતરતા હોય એવું લાગે છે.
એ આમ જો બિલ્લી તો જો, આ શું છે?
ક્યાં છે?
બિલ્લી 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 પત્ર જ છે.
હા, બીલીપત્ર જોરદાર છે. હું છે.
હે
તો મિત્રો, કાંઈ નહીં, નાસ્તો બાસ્તો થોડોક નાનો અમથો લાવ્યા છીએ, તો ભૂખ લાગી છે તો કરી લઈએ.
હાલો નાસ્તો કરવા.
તો બધા બાઇટિંગ છે નાનું નાનું, તો ખાઈ લઈએ થોડુંક.
આને કુરકુરિયા કહેવાય, તમે કોઈ દી જોયા નહીં હોય. કુરકુરિયા.
તો ચાલો, કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહો. નાસ્તો તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો, વેફર ને કુરકુરિયા ને માઝા પૂજા ભાભી અહીં બેઠા છે. કયો બે શબ્દ કહો.
હાલો બધાય નાસ્તો કરવા.
વિજયભાઈ અહીં બેઠા છે.
હાલો બધે નાસ્તો કરવા.
ને આ તો જો ભૂખ લાગી અને ક્યારની કરે છે લેવા મળી. કે બે શબ્દ.
હાલો બધા સોડા પીવા.
મિત્રો નાસ્તો પાણી કરી લીધા છે, એનો ઉપર જઈએ છે પાછા.
તો મિત્રો નાસ્તો
ઉપરનો વ્યૂ તમને દેખાડીએ.
દાદરા સડાતા નથી.
પાણી કરી લીધો ને હવે જઈએ છીએ પાછા ઉપર.
તો મિત્રો આવી ગયા અમે મેન લોકેશન અને વિજયભાઈ મા પાસે ઊભા છે. મસ્ત ફોટોગ્રાફિકની જગ્યા છે. અને મિત્રો અહીંનો નજારો જોઈ શકો છો તમે. વ્યૂ ગાઈસ એક નંબર આવે, જોઈ શકો છો તમે. આવડું આ રહ્યું ને એ આપણું ઘર નથી, કોને ખબર કોનું હોય.
જો મિત્રો, અમે આવી ગયા છીએ કમળાઈમાના ડુંગરે. આજુબાજુનો નજારો એક નંબર છે, પણ તમે ન આવ્યા હોય તો આવજો જરૂર એકવાર.
તમે જોઈ શકો છો પહાડી વિસ્તાર, પહાડી ઇલાકા. વિજયભાઈને બંને માણસ સેલ્ફી લઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. એનો વ્યૂ ગાઈસ એટલે કંઈ કેવું જ ન પડે. જોઈ શકો છો તમે આવડું આ મંદિર રહ્યું. તો અહીંનો વ્યૂ કંઈક ગાઈસ આવો હતો. અને હજી નીચેનો વ્યૂ તમને રસ્તાનો પણ દેખાડવાનો છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને બ્લોગનો એન્ડ હજી આવ્યો નથી. પંખા જોઈ લ્યો તમે, જોરદાર છે. તો મિત્રો અહીંથી નીકળવાની તૈયારીમાં જોઈ શકો છો તમે, નીચેનો રોડનો રસ્તો તમને નજારો દેખાડીએ. કન્ટિન્યુ બન્યા રહો. હજી બ્લોગનો આપણે એન્ડ નથી કરવાનો હમણાં. મિત્રો ડુંગરો બુંગરો ચડીને નીચે ઉતરી ગયા અને હવે જઈએ છીએ ધીમે ધીમે ઘર બાજુ નીકળવાની તૈયારીમાં.
ઘરેથી આવ્યો. હા.
પૂજા ભાભી અને મારી ઘરવાળી ગઈ છે ઓઢણી લેવા આગળ, અને વિજયભાઈ અહીંયા ઊભા છે, પાણીની બોટલ લાવ્યા છે, તો બે ઘૂંટ મારી લઈએ. મિત્રો બગદાણા આવીને આણે મને ટાઢી કરાવી છે, જોઈ શકો છો તમે કેટલાની ટાઢી. મોટું દેખાડવા લાયક છે નહીં, મારી આંખમાં પડી મારી આંખું લાલ ઘમ. તો મિત્રો પહોંચી ગયા આપણા ઘરે અને આજનો વ્લોગ અહીં ખતમ કરીએ છીએ આપણે, કારણ કે થાકી ગયા છીએ બહુ. અને તો આજનો બ્લોગ અહીં ખતમ કરીએ. તો બધાને જય Shri Ram and bye bye.